આવી ગયા ન્યૂ બ્લોગની સાથે પાછા. આ જુઓ શું કરી રહ્યા છે,
રોટલા ચબાઈ ગયા.
અને પેલી ગાડી જુઓ,
હું એમની મજાક ઉડાવું.
આ રોટલા ચુબાઈ રહ્યો એટલે જમી રહ્યો છે. અને પેલી એને જોઈ જોઈને હસી રહી છે, ખબર નહીં ખાવા એવું શું ખાય છે, પેલી હસે છે.
ટામેટા સાઈડમાંથી કાઢીને એમના મોંમાં નાખવું છું.
છી.
મારે હજુ ખાવાનું બાકી છે, હું અને શ્વેતા જોડે ખાઈશું. આ ખાઈ લે છે કેમ કે એને નોકરી જવાનું છે, એ પછી રાતે 12 વાગે આવશે. હમણાં ટાઈમ જોઈ શકો છો કેટલો થઈ ગયો છે.
જાય તો આપણે જોઈએ કે કેટલા દિવસ જાય.
કાલે તો આની જોડે કેવું થયું, આ ગાડી લઈને મારી બાઇક લઈને ગયો હતો અને રસ્તામાં એને પંચર પડી ગયું. 8 કિલોમીટર ચાલીને આવ્યો અને પછી એને જઈને પંચર ટૂપ નવી નખાવડાવી. સંદીપ 600 રૂપિયા, 300 ટ્યુબના અને 300નું પેટ્રોલ ભરાઈને આવ્યો.
600 રૂપિયા.
મમ્મી આવી જો શું કરે. મમ્મી આપણે હવે બ્લોગ જ બનાવવો હોય ને,
હું બનાવવા
વીડિયો બનાવવાના ને આપણા ઘરના.
મમ્મી આટલું કર્યું. હા મૂકો.
હે
હા
તો તું વિડીયોમાં આવીશ
હોવે કાલે આવી.
કાલે? શું આજે આવી ગઈ તું? હું આ વીડિયો અપલોડ કરી દઈશ તારો.
શાબાશ બેટા.
ત્યાં KTM પડી છે અને પેલો સ્પ્લેન્ડર લઈને જાય છે મારી બાઈક. જો આ ખાવા નીકાળી દીધું છે અને હવે અમે બંને ખાવા ખાઈએ છીએ, અમે બંને ખાઈએ છીએ. Hello guys, good morning. હમણાં ઉઠી છે, આની તબિયત રાતની બહુ ખરાબ છે અને હું બી રાતે બહુ મોડો સૂતો હતો, તો અત્યારે ફ્રેશ થઈએ, નહીં ધોઈને પછી તમને મળીએ ગાઈસ. જય માતાજી દીકુ,
જય માતાજી.
જય માતાજી પપ્પા.
Bye bye, tata, good bye, ગયા.
સો ગાઈસ, હું રેડી થઈ ગયો છું અને શ્વેતાને બી રેડી થઈ ગઈ છે, પણ શ્વેતા હજુ જમવાનું બનાવે છે. રાતે પણ આ કામ હતું અને અત્યારે પણ આ જ કામ છે.
રોજનું મારું કામ હતું.
અને આ રોજનું કામ છે, આ કરે છે. અને મમ્મી જતા રહ્યા છે કામે, તો મેં જોયું છે આગળ વિડીયોમાં. અને હમણાં અમે જઈએ છીએ બહાર, તો આ ખાવાનું જમવાનું બનાવી લે પછી અમે જઈએ છીએ. અને તમને વીડિયો સારો લાગે તો લાઈક હજુ કરી નાખો, ના કરીએ તો ભૂલતા નહીં લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું, બેલ આઇકન જરૂર દબાવજો. તમે બહાર નીકળે ત્યારે તમને મળીએ.
હેલો ગાઈસ, અમે આવી ગયા છે બહાર ઓલરેડી. જો તમે જો છો અમે ટ્રાફિક કેટલું છે અહીંયા.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
મને તો સારું થઈ ગયું, પણ આમને મોંમાં ચાંદી પડી. શું થયું?
ચાંદી પડી ગઈ.
ચાંદી પડી. જો ગાઈસ, અહીંયા હું રોજ રવિવારે આવું છું. અહીંયા ગાડી તમે જોઈ શકો છો. આ મેલડીમાનું મંદિર છે. આ સર્કલ બહુ મોટું હતું, હવે નાનું થઈ ગયું છે.
તમે જોઈ શકો છો, અમે લાલ દરવાજા માર્કેટ આવ્યા હતા. જે કામ કરવાનું હતું એ તો થયું નથી.
No! God, please, no! No!
અમને બીજી જગ્યાએ મોકલવાનું કીધું છે. તો તમે જોઈ શકો છો, આ પાછળ લાલ દરવાજા માર્કેટ છે, આ પૂરું માર્કેટ છે. તો અહીંયા આવ્યા હતા અમે લોકો. અને આ પાછળ ત્રણ દરવાજા તમે જોઈ શકો છો. અને શ્વેતા સામે કંઈ લેવા ગઈ છે, જોઈ શકો છો. અમે ઘરે આવ્યા અને પછી આ સૂઈ ગઈ છે, બહુ થાકી ગઈ હતી એટલે.
બહુ મસ્ત.
મસ્ત ને? ઊંઘ કેવી આવી? હવે તબિયત સારી છે?
પેટમાં દુખાય પણ ખાઈ લઈશ.
તો પેટમાં દુખાય ને તો ખાવાનું ખાય ને તો જ મટે, ખબર છે?
એવું કઈ ના.
એવું જ હોય. સો ગાઈસ, આ ઉઠી ગઈ ને ઉઠીને જ મેગી ખાય છે, જુઓ છો તમે. અને હવે આ મેગી ખાશે, પછી જોઈએ ક્યાંય નીકળીએ તો તમને મળીએ. અને હા, મમ્મી આવે તો જરૂરથી તમને મળાઈએ. હમણાં મમ્મી આવે છે, મમ્મી બહાર ગયા છે, કોઈ ઓફ થઈ ગયું છે ત્યાં ગયા છે. તો મમ્મી આવે ને તો એમને તમને જરૂર મળાવીએ. આજે તબિયત શ્વેતાની સારી નથી તો મમ્મી ખાવા બનાવી રહી છે, હે ને મમ્મી?
હા.
શું બનાવે?
ફુલાવર બટેટા.
અને આ જુઓ.
સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ગુડ નાઇટ, બાય બાય.
જય હિન્દ, વંદે માતરમ, જય ભારત. અને આ વિડીયો 2 દિવસનો ભેગો હતો. તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે વિડીયો કેવો લાગ્યો તમને.